Surendranagar જિલ્લામાં પાણીની સમસ્યા વિકટ બની. દિવસ દરમિયાન ત્રણ ગામો વચ્ચે માત્ર એક ટેન્કરથી પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. રામપરા, કળમાદ અને કતારોડીમાં પીવાનું પાણી પૂરું પાડવા માટે તંત્ર પાસે એકમાત્ર ટેન્કર દોડી રહ્યું છે. ભર ઉનાળે પીવાના પાણી માટે ત્રણ ગામના લોકો વલખા મારી રહ્યા છે. એમાં પણ ટેન્કરમાં ખામી સર્જાય તો ગ્રામજનો બોરનું મોડું પાણી પીવા મજબૂર બની રહ્યા છે. સરકારની દરેક ઘરે પાણી પહોંચાડવાની નલ સે જલ યોજના નિષ્ફળ સાબિત થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આ મામલે અનેક વખત પ્રશાસન વિભાગને રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય આવતા લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
અમે અહીંયા પૈસા લઈને જાવી તોય અમારો વારો નથી આવતો. એટલે બે ટાંકા આવે છે ફિલ્ટર ફિલ્ટરના પાણીના, તે એ ટાંકા બે ફિલ્ટરે વયા જાય છે.
રામપુરા અને એક એક હે ને કરમાદ અને આવડું આ હે ને કુંતલપુર. એક હેન ટેન્કર હે ઈ એને સ્પેશિયલ આંકને હેને કુંતલપુર એને માટે આપેલું હોય, એવડી ટેન્કર એ જે ફેરો લઈને આવ્યું નથી.